સુરત ટેક્ષટાઈલ માર્કેટમાં અલગ અલગ વેપારીઓ પાસેથી એક પોઈન્ટ બત્રીસ કરોડનો કાપડનો માલ ખરીદી પેમેન્ટ નહીં આપી છેતરપિંડી કરનાર આરોપીને ઇકોસેલની ટીમે મુંબઈથી પકડી પાડ્યો છે. આરોપીએ ઠગાઈના પૈસાથી મુંબઈ મીરા રોડ પર છપ્પન લાખનો ફ્લેટ ખરીદ્યો અને બાકીના પૈસા બારમાં ઉડાવ્યા હતા. માર્કેટમાંથી વેપારીઓ પાસેથી મોટા પ્રમાણમાં કાપડનો માલ ખરીદી કર્યો હતો, જેમાં પ્રફુલભાઈ સહિતના વેપારીઓ પાસેથી મળી કુલ એક પોઈન્ટ પંદર કરોડના કાપડની ખરીદી કરી હતી અને તેનું પેમેન્ટ ચૂકવ્યું ન હતું. આરોપી મેહુલ જગાણી લાંબા સમયથી નાસતો ફરતો હતો. ઇકોસેલની એક ટીમ બાવીસ તારીખે થાણા મીરા રોડ પર ક્વીન્સ પાર્ક ખાતે આવેલા એઆર ઇન હોટલ ખાતેથી આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. તેને પ્રફુલભાઈ પાસેથી તથા અન્ય વેપારીઓ પાસેથી કુલ મળીને અઠ્ઠાવન પોઈન્ટ સત્તર લાખનો માલ ખરીદ્યો હતો. આ સિવાય બીજા ગુનાના આરોપીઓ પાસેથી કુલ એક પોઈન્ટ બત્રીસ કરોડનો માલ ખરીદી ઠગાઈ કરી હતી. આરોપીએ આ નાણાંમાંથી મીરા રોડ ખાતે આવેલી ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં છપ્પન લાખનો ફ્લેટ ખરીદી કર્યો હતો.